સિંગલપુર પોલીસ સ્ટેશનના ગુનામાં છેલ્લા ચાર માસથી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બોતેર મુજબના વોરંટના નાસ્તાફ આરોપીને પકડી પાડતી સુરત પોલીસ સર્વેલન્સ ટીમ પોલીસ કમિશ્નર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર વાબાંગ ઝામીલ સાહેબ શ્રી સેક્ટર વન નાઓ નાસ્તાફત આરોપીઓને પકડી પાડવા સારો ઝુંબેશ રાખેલ હોય જે અનુસંધાન નાયબ પોલીસ કમિશનર ચોન ત્રણ રાઘવ જૈન સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી ઇ આર આર અહિર સાહેબ શ્રી નાઓએ સૂચના મુજબ સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એનએચ બ્રહ્મભટ્ટ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુ માર્ગદર્શન મુજબ સર્વેલન્સ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અને આગેવાની હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો દ્વારા વોન્ટેડ આરોપીઓ દરમિયાન સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ તથા હેડ કોન્સ્ટેબલ વિક્રમસિંહ અંગત બાતમકીકતના આધારે છેલ્લા ચાર મહિનાથી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર કલમ બોતેર મુજબના વોરન્ટના ના સફળતા વોન્ટેડ આરોપી અરવિંદ પકડી પાડી બી એનએસએસ કલમ પાંત્રીસ એક જે મુજબની કાર્યવાહી કરી સિંગણપુર પોલીસ સ્ટેશને સોફવા તજવીજ કરી ઉત્કૃષ્ટ અને પ્રશંસનીય કામગીરી કરે છે તમે જોઈ રહ્યા છો એસટી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે